નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો. દર્શક મિત્રો, હું છું મુકેશ પટેલ, કૃષિ વૈજ્ઞાનિક, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગણપત યુનિવર્સિટી, મહેસાણા, અને આપ સર્વેનું અમારી કૃષિ વિજ્ઞાન કેન્દ્રની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જો તમે આ ચેનલ ઉપર પ્રથમ વખત હોય અને ફર્સ્ટ ટાઈમ તમે આ જો વિડીયો જોઈ રહ્યા હોય તો અમારી જે આ યુટ્યુબ ચેનલ છે એને જરૂરથી સબસ્ક્રાઈબ કરતા જજો. હવે કેમ સબસ્ક્રાઈબ કરવી એની જો વાત કરીએ તો અમારી ચેનલની અંદર તમને દરેક પાકને લગતી જે પણ માહિતી છે એ વિડીયો દ્વારા આપવામાં આવે છે. એ જ રીતે પશુપાલનની માહિતી પણ વિડીયો દ્વારા આપવામાં આવે છે, બાગાયતની માહિતી તમને વિડીયો દ્વારા આપવામાં આવે છે, ગૃહ વિજ્ઞાનની માહિતી તમને આપવામાં આવે છે અને એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ જે આપણો વિષય છે એની પણ જે પણ માહિતી છે એ તમે વિડીયો દ્વારા અમારી યુટ્યુબ ચેનલની અંદરથી તમે મેળવી શકો છો. હવે મિત્રો, ઘણા બધા લોકો કૃષિ વિજ્ઞાન કેન્દ્રની મુલાકાત નહીં લીધી હોય તો ચોક્કસથી એકવાર તમે કૃષિ વિજ્ઞાન કેન્દ્રની મુલાકાત લેજો, જ્યાં તમને ઘણી બધી નવી વસ્તુઓ જોવા મળશે. હવે કઈ નવી વસ્તુ? મિત્રો, આપણે જાણીએ છીએ પ્રમાણે આપણો દેશ છે ખેતી પ્રધાન, સાથે સાથે આપણે પશુપાલન કરીએ છીએ, સાથે સાથે આપણે બાગાયત કરીએ છીએ. ખેતી, પશુપાલન, બાગાયત સાથે સાથે આપણે આપણા જે ઘરમાં લેડીઝ છે એ ગૃહ વિજ્ઞાન એટલે કે ઘરનું કામકાજ પણ કરતા હોય છે. તો કૃષિ વિજ્ઞાન કેન્દ્રની અંદર અમે સૌ પ્રથમ તો અમે અગાઉ એક વિડીયો બનાવ્યો છે, તમે ન જોયો હોય તો કૃષિ વિજ્ઞાન કેન્દ્રનો એક વિડીયો છે, તમે જોઈ લેજો કે અમે શું કામ કરીએ છીએ. તો અમે અહીં તમને એ જે તે વિષય છે એની અમે તમે તાલીમ પણ અમે અહીં આપતા હોઈએ છીએ. પણ એના સિવાય જો આજે હું તમને વાત કરું તો KVKની અંદર જે જુદા જુદા યુનિટો આવેલા છે એ યુનિટો અમે કેમ બનાવ્યા છે, એનાથી ખેડૂતો જોવે તો શું ફાયદો થાય, એની હું તમને થોડીક આજે ઝાંખી કરાવવાનો છું. તો મિત્રો, સૌપ્રથમ અમારો જે યુનિટ છે એની અંદર એક કિચન ગાર્ડન યુનિટ છે. તમે આ વિડીયોની અંદર કિચન ગાર્ડન જોઈ રહ્યા છો. તો કિચન ગાર્ડનનો અમારો મેઇન ઉદ્દેશ કે અમારો મેઇન હેતુ એ છે કે આપણે રોજબરોજની વસ્તુની અંદર શાકભાજીની રોજ જરૂર પડતી હોય છે. આજકાલ કેમિકલવાળા શાકભાજી, દવા છાંટેલા શાકભાજી, ઘણા બધા લોકો આપણે આરોગી રહ્યા છે, ઘણા બધા રોગો એનાથી થઈ રહ્યા છે. તો આપણે ઘરે શુદ્ધ ચોખ્ખું શાકભાજી લઈ શકીએ એના માટે આપણે કિચન ગાર્ડન કેવી રીતે બનાવવું, કયા પાક વાવવા, ક્યારે વાવવા, એની અમે તમને કૃષિ વિજ્ઞાન કેન્દ્રની જો મુલાકાત લેશો તો ચોક્કસથી સંપૂર્ણ માહિતી આપીશું. પણ આ રીતે એક આપણે નાનકડું કિચન ગાર્ડન બનાવવું જોઈએ. હવે મિત્રો, એનાથી આગળ વાત કરીએ તો ઘણા બધા લોકો, તમે આજકાલ સિટીની અંદર લોકો જોતા હોય તો એ ઘણી બધી વસ્તુઓનું વાવેતર કરતા હોય છે. તો એમના માટે અમે અહીં એક હાઇડ્રોપોનિક્સ યુનિટ બનાવ્યો છે કે જમીન રહિત ખેતી. ઘણા બધા લોકોને એક રસ હોય છે કે હું કંઈક નવું કરું, એના માટે એ લોકો ઘરે બધા જુદા જુદા પ્લાન્ટ લગાવતા હોય છે. તો એમના માટે હાઇડ્રોપોનિક્સ યુનિટ એક સરસ મજાનો યુનિટ છે કે જેની અંદર જમીન રહિત તમે ખેતી કરી શકો છો. જેની અંદર જે સિઝનેબલ શાકભાજી થતા હોય છે એ તમે અંદર વાવી અને તમે ઘરે એ શાકભાજી લઈ શકો છો. તો આ રીતે હાઇડ્રોપોનિક્સ યુનિટ પણ અમારા કૃષિ વિજ્ઞાન કેન્દ્રની અંદર છે. એ પણ કેવી રીતે બનાવો, એમાં શું શું વાપરી શકાય, એની પણ માહિતી તમે કૃષિ વિજ્ઞાન કેન્દ્રની અંદર લેશો તો ચોક્કસથી તમને મળશે. સાથે સાથે આપણે દરેક વ્યક્તિએ ગામડાની અંદર દરેકના ઘર આગળ ઝાડ હોય છે, ખેતરની અંદર ઝાડ હોય છે. આપણે ઘણી વખત ખેતરનો જે પણ પાક લઈ લઈએ પછી એના જે કચરો હોય છે કે જે પાછળ જે વળતું હોય છે એને આપણે સળગાવી દેતા હોઈએ છીએ. તો મિત્રો, અમે કૃષિ વિજ્ઞાન કેન્દ્રની અંદર એક નાડેફ યુનિટ તૈયાર કર્યું છે. આ નાડેફ યુનિટની અંદર જે પણ આપણો કચરો ખેતરની અંદર કે ઘરનો કચરો કાં તો ઘર આગળ કોઈ ઝાડ હોય એનો કચરો આપણે બાળી ના નાખતા આ નાડેફ યુનિટની અંદર આપણે જો નાખીએ અને એને સમયાંતરે 1-1.5 ફૂટનો થર થઈ જાય પછી એની ઉપરથી ઢાંકી દેવામાં આવે, તો આ રીતે જુદા જુદા થર કરી અને તમે એને એક સારું એવું ખાતર પણ તૈયાર કરી શકો છો. અને સાથે સાથે આનો બેનિફિટ એ છે કે હવાની અંદર જે પોલ્યુશન થતું હોય છે એ પણ મિત્રો આપણે અટકાવી શકીએ છીએ. તમે હવે જોઈ શકો છો, અમારી જોડે આ જે યુનિટ છે એને અમે વર્મી કમ્પોસ્ટ યુનિટ, આપણે બધા જાણીએ છીએ વર્મી કમ્પોસ્ટ યુનિટ. તો વર્મી કમ્પોસ્ટ યુનિટ બનાવવા માટે શું ધ્યાન રાખવું, કેવી રીતે બનાવી શકાય, એના માટે અળસિયા ક્યાંથી લેવા, કેવું ખાતર વાપરવું, એની સંપૂર્ણ માહિતી અમે કૃષિ વિજ્ઞાન કેન્દ્રની અંદર તમે આવશો તો ચોક્કસ તમને એની માહિતી પણ અહીંથી અમે આપીશું. અમારી જોડે આ વર્મી કમ્પોસ્ટ યુનિટ છે એની એક ખાસિયત છે કે આની અંદર જે અળસિયા છે એ આખા ગુજરાતની અંદર કોઈની જોડે નથી, અમારી જોડે છે, જેનું નામ છે પેરિયોનિક સિલેન્સિસ, જેને જય ગોપાલ નામ તરીકે ઓળખવામાં આવે છે અને બહુ સારું એવું કામ કરે છે. મિત્રો, અમારી જોડેથી તમને અળસિયા પણ મળી રહેશે, અમારી જોડેથી તમને વર્મી કમ્પોસ્ટ ખાતર પણ મળી રહેશે. તો અમારો આ વર્મી કમ્પોસ્ટનો યુનિટ જે છે એ કાર્યરત છે અને એની પણ તમારે એકવાર ચોક્કસથી મુલાકાત લેવી જોઈએ મિત્રો. સાથે સાથે આ એક અમારો બાયોપેસ્ટિસાઇડ યુનિટ છે, એનો હું અલગથી આખો એક વિડીયો બનાવવાનો છું મિત્રો. તો આ બાયોપેસ્ટિસાઇડ યુનિટ પણ તમે અહીં આવીને નિહાળી શકો છો, એની પણ તમે એકવાર ચોક્કસ મુલાકાત લેવી જોઈએ મિત્રો. હજુ આગળ જો વાત કરીએ તો આજકાલ આપણે બળતણનો બહુ જ ઉપયોગ કરતા છે, જેને લીધે ધુમાડો થતો હોય છે, જેનાથી વાતાવરણ પોલ્યુશન થતું હોય છે. તો એના માટે આપણી જોડે જો ગાય કે ભેંસ હોય તો આપણે ઘરે એક નાનો બાયોગેસ યુનિટ પણ આ રીતે આપણે બનાવવો જોઈએ, જેનાથી આપણી જે દૈનિક જરૂરિયાત છે એ પણ દૈનિક જરૂરિયાત આપણે આની અંદરથી આપણે પૂરી કરી શકતા હોઈએ છીએ. તો આ રીતે એક નાનો બાયોગેસ યુનિટ પણ કેવી રીતે એસ્ટાબ્લિશ કરવો, એની કોસ્ટિંગ શું થતી હોય, એને કેવી રીતે કાર્યરત રાખવો, એની પણ માહિતી તમે એકવાર મુલાકાત લઈ અને ચોક્કસથી લઈ શકો છો. મિત્રો, બધાના ઘરે પશુપાલન કદાચ હશે અને પશુપાલન કોઈ મિત્રો કરવા માગતા હોય તો વૈજ્ઞાનિક ઢબે આપણે પશુપાલન કેવી રીતે કરી શકીએ એના માટે પણ અમે અહીં એક ગૌશાળાનું આયોજન કરેલ છે. તો અમારી જે ગૌશાળા છે વૈજ્ઞાનિક ઢબે છે, તો એ ગૌશાળા કેવી રીતે એસ્ટાબ્લિશ કરવી, ગાયને ચારો શું આપવો, એનું ગમાણ કેવું હોવું જોઈએ, એનું રહેઠાણ કેવું હોવું જોઈએ, એને કઈ કઈ રસીઓ આપવી જોઈએ, એ બધી જ માહિતી અમે કૃષિ વિજ્ઞાન કેન્દ્રની અંદરથી આપતા હોઈએ છીએ. તો આ રીતે તમારે જો ગૌશાળાનું આયોજન હોય તો તમે એક કેવીકેની મુલાકાત પણ ચોક્કસથી તમે લેજો. હવે મિત્રો, આપણે જે વાત કરી રહ્યા છીએ આ છે અમારો જીવામૃત યુનિટ. એની પણ હું તમને ડિટેલની અંદર એક બીજા વિડીયોની અંદર માહિતી આપવાનો છું. પણ આજકાલ પ્રાકૃતિક ખેતીનો જે વ્યાપ વધી રહ્યો છે એની અંદર જીવામૃતનું ખૂબ જ મહત્ત્વ છે. તો મિત્રો, જીવામૃત યુનિટ પણ અમારી જોડે એસ્ટાબ્લિશ છે. કેવી રીતે જીવામૃત બનાવવું એની પણ અમે તમને અહીંથી માહિતી આપતા હોઈએ છીએ. હવે આ જે યુનિટ તમે મિત્રો જોઈ રહ્યા છો એ છે મિત્રો અજોલા યુનિટ. અજોલા યુનિટ એટલા માટે અમે બનાવ્યું છે કે આજકાલ જે પણ પશુપાલક મિત્રો છે એમને ખાણદાણનો ખર્ચો વધી જતો હોય છે, તો એ ખર્ચ કેવી રીતે ઘટાડી શકાય, એની અંદર આપણે પશુની અંદર દૂધ ઉત્પાદન કઈ રીતના વધારી શકીએ. આ અજોલા યુનિટ અમે એટલા માટે બનાવ્યું છે કે ખેડૂતો એ જોવે, બનાવે અને પશુપાલનની અંદર જે ખર્ચો છે એ કેવી રીતે ઘટાડે એના માટે અમારી જોડે અજોલા યુનિટ પણ કાર્યરત છે મિત્રો. અને કેટલાય સમયથી આ અજોલા યુનિટ પણ અહીં અમારો એસ્ટાબ્લિશ કરેલો છે. અજોલાના પણ ઘણા બધા ફાયદા છે મિત્રો. તો આ રીતે અમારા કૃષિ વિજ્ઞાન કેન્દ્રની અંદર આવા જુદા જુદા ઘણા બધા યુનિટો જે છે એની ખરેખર આપણે એક વખત મુલાકાત લેવી જોઈએ. સાથે સાથે અમારી જોડે જે ફાર્મ છે મિત્રો, એ ફાર્મની અંદર જે પણ બિયારણ અમે વાવતા હોઈએ છીએ એ બિયારણને જે ક્રોપ હોય છે એ ક્રોપ કેવી રીતે વાવીએ છીએ એનું એક પાક પ્રદર્શન યુનિટ પણ અમે બનાવતા હોઈએ છીએ. જુદી જુદી જે વેરાયટીઓ છે આ તમે જોઈ શકો છો, અહીં જુદી જુદી વેરાયટીઓનું વાવેતર કરી હવે તમે એનું કમ્પેરિઝન કરી શકો છો કે કયા ક્રોપ વાવવાથી બંનેનું કમ્પેરિઝન તમે જોઈ શકો છો કે કયો ક્રોપ કેવો લાગતો હોય છે. તો એ પાક પ્રદર્શન યુનિટ પણ અમારી જોડે છે મિત્રો. સાથે સાથે બધા જ લોકોને મારી એક વિનંતી છે કે આપણે જમીન ચકાસણી, પાણી ચકાસણી 2-3 વર્ષે એક વખત ચોક્કસથી કરાવવી જોઈએ. તો અમારી જોડે મિત્રો જમીન ચકાસણી, પાણી ચકાસણીની પ્રયોગશાળા પણ છે. તમે જમીન ચકાસણી, પાણી ચકાસણી પણ અહીં કરાવી શકો છો. એ જ રીતે મિત્રો અમારી જોડે ટેકનોલોજી ઇન્ફોર્મેશન યુનિટ પણ છે, જેની અંદર આપણા જે પણ પાકો છે, આપણા જે પણ રોગો છે, આપણે જે પણ વસ્તુઓ ખેતરની અંદર વાપરીએ છીએ એ બધી જ વસ્તુઓનું ત્યાં એક યુનિટ તૈયાર કરવામાં આવે છે અને ત્યાં તમે બધી જ માહિતી દરેક પાકની, દરેક બાગાયતી પાકોની, પશુપાલનની, એગ્રીકલ્ચર એન્જિનિયરિંગની બધી જ વસ્તુઓ તમે અહીંથી નિહાળી અને તમે એને પ્રેક્ટિકલી કેવી રીતના ઉપયોગ કરવો એ પણ આ એક યુનિટ અમે સરસ મજાનો અહીં એસ્ટાબ્લિશ કર્યો છે. એ પણ તમે મિત્રો અહીં જોઈ શકો છો.
તો મિત્રો, આ હતી કૃષિ વિજ્ઞાન કેન્દ્રની અંદર જે પણ જુદા જુદા યુનિટો આવેલા છે એની માહિતી. મને ચોક્કસ ખ્યાલ છે કે આ બધી વસ્તુઓનો તમને ખબર નહીં હોય, એટલે જરૂરથી એકવાર કૃષિ વિજ્ઞાન કેન્દ્રની મુલાકાત લેજો અને આપણા ખેતીની અંદર જે પણ પ્રશ્નો છે કે બાગાયતની અંદર પ્રશ્નો છે કે પશુપાલનની અંદર જે પ્રશ્નો છે એનું ચોક્કસથી નિરાકરણ અમે તમને આપીશું. અને એકવાર તમે મુલાકાત લેશો એટલે વારંવાર તમને મુલાકાત લેવાનું મન થશે, એ હું તમને ચોક્કસ આ વિડીયો દ્વારા તમને જણાવી રહ્યો છું. તો જો તમે કૃષિ વિજ્ઞાન કેન્દ્રની મુલાકાત નથી લીધી તો એકવાર ચોક્કસથી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગણપત યુનિવર્સિટી મહેસાણા ખાતે આવેલું છે, તો ચોક્કસથી એકવાર તમે એનો મુલાકાત લેજો. અને આ વિડીયો મિત્રો તમને સારો લાગ્યો હોય તો તમારા જે પણ ગ્રુપો છે એ ગ્રુપની અંદર ચોક્કસથી આ વિડીયોને શેર કરજો, જેથી એ ખેડૂત મિત્રો પણ કૃષિ વિજ્ઞાન કેન્દ્રની મુલાકાત લઈ શકે. મિત્રો, મળીશું નવા જ વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી મુકેશ પટેલના આપ સર્વેને રામ રામ.